પંચમહાલ જિલ્લાના હાલોલના ગોધરા રોડ પર વીજ લાઇનમાં ફસાઈ ગયેલા રાષ્ટ્રીય પક્ષી મોરનું જિલ્લા સિદ્ધાંત જીવદયા પ્રેમી ગ્રુપ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલોલ ગોધરા રોડ મહાકાલી મંદિર પાસે મેઇન રોડ પર વીજ લાઇન ગતરોજ મોર ફસાઈ જવાથી જોરદાર કરંટનો ઝટકો લાગ્યો હતો તેવી માહિતી હાલોલ પંથકમાં જીવદયા પ્રેમી ગ્રુપ પંચમહાલને થઈ હતી, જેથી આ ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને ત્યાં જઈને જોયું તો મોર વીજ લાઇનમાં ફસાઈ ગયો હતો. જો કે મોર વીજ લાઇનમાં ફસાઈ જતા કરંટ લાગ્યો હતો અને મરણ થઈ ગયેલું હતું. તો તેની જાણ દિનેશભાઈ ચૌધરી, જીવદયા પ્રેમી પિન્ટુભાઈને કરતા ત્યાં સ્થળ પર જઈ જોતા આ બાબતની જાણ હાલોલ ફોરેસ્ટ વિભાગના આરએફઓ સતીશભાઈ બારિયાને કરી હતી. તેમની જાણકારી મુજબ અને તેમના માર્ગદર્શન મુજબ રાષ્ટ્રીય પક્ષી મોરને જગદીશભાઈ જગદીશસિંહ, જગદીશ જલદીપભાઈ અને દિનેશભાઈ, જયદીપભાઈ, મહેશભાઈ, પિન્ટુભાઈ, અશ્વિનભાઈ વાઘવાની અને ટીમની મદદથી મોરને વિધિપૂર્વક અંતિમ વિધિ કરવામાં આવી હતી. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.